આણંદના માર્ગ મકાન વિભાગ દ્વારા આજે બાકરોલથી જોડ માર્ગ પર આવેલા ગેરકાયદેસર દબાણો પર સપાટો બોલાવી એકસો પચીસથી વધુ ગેરકાયદેસર દબાણો દૂર કર્યા હતા. આણંદના બાકરોલના જોડ માર્ગ પર રસ્તાની બંને તરફ કાચા પાકા ગેરકાયદેસર દબાણો થયેલા હોય, જે અંગે આણંદના માર્ગ મકાન વિભાગ દ્વારા નોટિસો આપવા છતાં દબાણકર્તાઓ દ્વારા દબાણો દૂર કરવામાં નહીં આવતા આજે માર્ગ મકાન વિભાગના અધિકારીઓની ટીમ જેસીબી મશીન અને મજૂરો સાથે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ત્રણ જેસીબી મશીન સાથે આજે દબાણો તોડવાની શરૂઆત કરવામાં આવતા દબાણકારો દ્વારા દબાણો જાતે જ હટાવવાની શરૂઆત કરી હતી, જ્યારે માર્ગ મકાન વિભાગની ટીમ દ્વારા કાચા પાકા દબાણો દૂર કરી દેવામાં આવ્યા હતા, જેને લઈને લોકોના ટોળેટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા.
જીગર પટેલ, નાયબ કાર્યપાલક ઇજનેર, માર્ગ મકાન પેટા વિભાગ, આણંદ.
જે આજે દબાણ તોડવાની કામગીરી કરવામાં આવી રહી છે, શું છે વિગતો?
આ વડતાલ જોડ બાકરોલ સ્ટેટ હાઈવે માર્ગ છે અને એના ઉપર ઘણા સમયથી લોકોએ કાચા પાકા દબાણો કર્યા હતા. એના માટે અમે લોકોએ પંદર દિવસ પહેલા નોટિસો આપી હતી અને સ્વયં દબાણ દૂર કરવા માટેની અપીલ કરી હતી અને અત્યારે જે કંઈ બી દબાણ છે એ અમે લોકો જિલ્લા વહીવટી તંત્ર સાથે રહીને દૂર કરી રહ્યા છે.
કેટલા દબાણ દૂર કરવામાં આવશે?
અંદાજે સવાસો જેટલી નોટિસ આપી હતી, એટલે સવાસોથી પણ વધારે દબાણો દૂર કરવાનું આયોજન છે.